નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઢસા જંકશનમાં કાળુભાઇ કટારીયાના નિવાસસ્થાને શક્તિસિંહ ગોહિલે લોકપ્રશ્નને વાચા આપ્યા. ઢસા જંકશન મેઇન રોડ ઉપર હિંમતભાઈ કટારીયાની દેખરેખ નીચે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ તેમજ પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ સહિત મહેમાનોનું સ્વાગત કરવું કર્યું હતું. વેપારીઓના પ્રશ્નને વાચા આપ્યા હતા. શક્તિસિંહ ગોહિલે ખાતરી આપી હતી, લોકપ્રશ્નને બજેટ સત્રમાં રજૂઆત કરશે તેવું જણાવ્યું છે. જેમાં મુલાકાત માટે વેપારી association, ginning association, milling association આગેવાનો સહિત હાજર રહ્યા હતા. ઢસા સહિત આજુબાજુ વિસ્તારમાં જીનિંગ, મિલિંગ ઉદ્યોગ વધારે હોવાથી વેપારીઓ, સ્થાનિક રાહદારીઓ, વાહન ચાલકો પણ ઢસા જંકશનથી દામનગર ગારિયાધાર જતા રોડ ઉપર આવતું ફાટક ટ્રેનોની અવરજવર વધારે રહેતી હોવાથી વારંવાર બંધ હોય છે. જે ફાટક ઉપર અંડરબ્રિજ અથવા ઉપર પુલ બનાવવા માટે પણ રજૂઆત કરી હતી. શક્તિસિંહ ગોહિલે તેમની રજૂઆત માટે આવેલા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Nikunj Bavaliya, Gadhada.